નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું VidyaSarathi ચેનલમાં. હું છું drvijaysir. આજે આપણે ઇતિહાસમાં મહત્વના રાજવંશો અને એ રાજવંશોમાં મહત્વના શાસકો અને એમાંનો મહત્વનો શાસક એટલે સમ્રાટ અશોક. એક પ્રશ્ન તો મૌર્ય યુગમાંથી પૂછાય અને એમાં ખાસ કરીને સમ્રાટ અશોકને રિલેટેડ પ્રશ્ન તો કોઈ પણ પ્રકારની પરીક્ષામાં પૂછાય છે. ત્યારે સમ્રાટ અશોકને રિલેટેડ જે કઈ બાબતો છે, જે કોઈ પ્રશ્નો છે, એ અહીંયા મેં જીપીએસસી અથવા તો અન્ય પરીક્ષાઓની નવી પેટર્ન અનુસાર એનો સમાવેશ કરેલો છે. આજે આપણે જોઈશું સમ્રાટ અશોક. તો સૌથી પહેલો પ્રશ્ન છે સમ્રાટ અશોકના સંદર્ભમાં કે એમના જીવન વિશેના સંદર્ભ, જીવનના સંદર્ભમાં કઈ માહિતી નીચે પૈકી સાચી છે જીવનના સંદર્ભમાં. તો સમ્રાટ અશોક જે છે એ બિંદુસારના પુત્ર હતા, બરાબર છે. ચંદ્રગુપ્ત મૌર્ય, એના પુત્ર બિંદુસાર અને બિંદુસારના પુત્ર અશોક. અશોકની માતાનું નામ સુભદ્રાંગી હતું અને ક્યાંની હતી? તો ચંપા અંગ દેશની રાજકુમારી હતી. કોણ? શુભાંદ્રાંગી. કોણ હતું? તો આ સમ્રાટ અશોકની માતા. સમ્રાટ અશોક રાજા બન્યા એ પહેલા ઉજ્જૈન અને એ વખતે જે અવંતી કહેવાતું અને તક્ષશિલા, આ બંનેના ગવર્નર હતા. એવું કહેવાય છે કે સમ્રાટ અશોક ઉજ્જૈન, અવંતી અને તક્ષશિલાના ગવર્નર હતા, એટલે એ વાત પણ સાચી છે. રાજગાદી મેળવવા માટે એમને કોની સહાય મળી હતી? તો રાધાગુપ્ત નામના મંત્રીની સહાય મળી હતી, એટલે આ વિધાન પણ સાચું છે. આ ચારે ચાર વિધાનો સમ્રાટ અશોકના સંદર્ભમાં સાચા છે. આમાંથી પેટા પ્રશ્નો પણ આવી શકે છે, પણ આ વિધાનો મિત્રો યાદ રાખીશું તો આપણા માટે ઇનફ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે સમ્રાટ અશોકના રાજ્યાભિષેકના સંદર્ભમાં પ્રશ્ન છે. એટલે રાજ્યાભિષેકના સંદર્ભમાં નીચે પૈકી કયું વિધાન કે વિધાનો સાચા છે? પિતા બિંદુસારના મૃત્યુ પછી મોટાભાઈ સુશીમ અને બીજા સાવકા ભાઈઓ સાથે સંઘર્ષ થયેલો, એ વાત સાચી છે, બરાબર. બિંદુસારનું મૃત્યુ થયા પછી એના ઘણા ભાઈઓ સાથે એને સંઘર્ષ થયો હતો, બરાબર. અમુક પુરાણો તો એવું કે છે કે 99 ભાઈઓ સાથે એને સંઘર્ષ થયો હતો, બરાબર. પરંતુ અહીંયા આપણે એવું રાખીએ છીએ કે સાવકા ભાઈઓ સાથે સંઘર્ષ થયો હતો, એ વાત સાચી છે. સંઘર્ષ થયા બાદ, બરાબર, ગાદીએ આવેલા 4 વર્ષ બાદ રાજધાની પાટલીપુત્રમાં અશોકનો રાજ્યાભિષેક થયો હતો. 4 વર્ષ પછી રાજ્યાભિષેક થયો, આ સંઘર્ષ થયા પછી, બરાબર છે. અને ત્યાર પછી એનો રાજ્યાભિષેક ક્યાં થયો? પાટલીપુત્રમાં, એટલે આ પણ યાદ રાખીશું. રાજ્યાભિષેક થયા પછી અશોકે પિતા બિંદુસાર તરફથી વારસામાં મળેલ રાજ્ય વિસ્તાર કર્યો, આમાં વધારો કર્યો. આ ત્રણે ત્રણ વિધાનો જે છે ઉપરોક્ત તમામ એ વિધાનો સાચા છે. એટલે આ વિધાનો યાદ રાખીશું તો ઘણી બધી માહિતી આપણને આમાંથી મળી રહેશે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે સામ્રાજ્ય વિસ્તાર, આપણે રાજ્યાભિષેકની વાત કરી, હવે સામ્રાજ્ય વિસ્તારના સંદર્ભમાં નીચે પૈકી કયું વિધાન કે વિધાનો સાચા છે? કઈ કઈ જગ્યાએ એનો સામ્રાજ્ય વિસ્તાર થયેલો? તો શિલાલેખોમાં માહિતી છે અશોકની, બરાબર. તો શિલાલેખોમાં જણાવ્યા અનુસાર વાયવ્ય સરહદે આવેલા કંધાર, આજનું અફઘાનિસ્તાન, પેશાવરથી ઉત્તર ભારતમાં નેપાળ સુધી સમ્રાટ અશોકનું શાસન ફેલાયેલું હતું, મૌર્ય શાસન.
દક્ષિણે ક્યાં હતું? તો મૈસૂર, હાલમાં કર્ણાટકમાં છે મૈસૂર, ત્યાં સુધી હતું. પશ્ચિમે ગુજરાત અને સૌરાષ્ટ્ર સુધી, બરાબર, ગુજરાત અને સૌરાષ્ટ્ર સુધી પશ્ચિમમાં, અને પૂર્વમાં હાલનું બિહાર એટલે કે મગધ અને કલિંગ, કલિંગ એટલે હાલનું ઓડિશા, મગધ એટલે હાલનું બિહાર, ત્યાં સુધી ફેલાયું હતું. એટલે કહી શકાય કે ખૂબ મોટા વિસ્તારમાં જે છે એ સમ્રાટ અશોકનું મૌર્ય સામ્રાજ્ય ફેલાયેલું હતું. એટલે ચાર વિધાનો આપણે ચાર દિશાઓને આપણે યાદ રાખશું. ત્યાર પછીનો પ્રશ્ન છે કે કલિંગ યુદ્ધ જે છે અશોક સાથે સંકળાયેલું છે, એટલે કલિંગ યુદ્ધના સંદર્ભમાં નીચે પૈકી કયું વિધાન કે વિધાનો સાચા છે કલિંગ યુદ્ધના સંદર્ભમાં? તો મગધની પડોશમાં આવેલ કલિંગ, બરાબર, મગધ બિહાર, એની પડોશમાં આવેલો હાલનું ઓડિશા, જે કલિંગ જે છે એ મગધ સામ્રાજ્યનો જ એક ભાગ હતો, પરંતુ મૌર્ય સામ્રાજ્યની સ્થાપના સમયે એ સ્વતંત્ર થઈ ગયેલું. એટલે આ સ્વતંત્ર થયેલા કલિંગને ફરીથી પાછું ભેળવી દેવા માટે અશોકે રાજ્યાભિષેક પછીના આઠમા વર્ષે એટલે કે ઈસવીસન પૂર્વે 261માં કલિંગના રાજા જયંત સામે યુદ્ધ જાહેર કર્યું. બરાબર, જો એક જ વિધાનમાંથી કેટલા પ્રશ્નો નીકળે. રાજ્યાભિષેક પછી આઠમા વર્ષે ઈસવીસન પૂર્વે 261માં કલિંગના રાજા જયંત સામે યુદ્ધ જાહેર કર્યું. અશોકના જીવનનું એકમાત્ર મહત્વપૂર્ણ યુદ્ધ, અશોકે એક જ યુદ્ધ કર્યું છે અને એ પણ કલિંગનું, બરાબર. આ યુદ્ધમાં અશોકનો વિજય થયો, કલિંગના યુદ્ધમાં અશોકનો વિજય થયો, એકમાત્ર યુદ્ધ. હવે કલિંગ યુદ્ધનો ઉલ્લેખ જે છે એ ક્યાં જોવા મળે છે? તો હાલ ભુવનેશ્વરના હાથી ગુફા શિલાલેખમાંથી અને સમ્રાટ અશોકના 13મા શિલાલેખમાંથી આ માહિતી મળે છે. કઈ માહિતી? કલિંગ યુદ્ધ વિશેની માહિતી મળે છે. એટલે સમ્રાટ અશોક અને કલિંગ આ માહિતી જ્યારે પૂછાય ત્યારે ચાર વિધાનો યાદ રાખશું એટલે એમાં લગભગ બધી માહિતી આવી જાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન. મિત્રો, કલિંગનું યુદ્ધ એકમાત્ર યુદ્ધ છે અને કલિંગનું યુદ્ધ થયા પછી સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થાય છે, મહત્વપૂર્ણ ઘટના છે, બરાબર. એના રિલેટેડ કયા વિધાનો સાચા છે? તો કલિંગ યુદ્ધમાં વિજય મેળવ્યા બાદ યુદ્ધ ભૂમિ અને નગરમાં ફરતા અશોકે બધે જ દુઃખ અને શોકનું વાતાવરણ જોયું. આ વાત સાચી છે, એને ખૂબ દુઃખ થયું છે. કલિંગ પછી લાખો લોકો માર્યા ગયા છે, એ ચિત્ર જોયા પછી એને દુઃખ અને શોક થયો છે. યુદ્ધમાં થયેલી ખુવારીને કારણે અશોકના હૃદયમાં ભારે સંતાપ અને પશ્ચાતાપ થયો કલિંગ યુદ્ધ પછી, આ પણ સાચી વાત છે. બૌદ્ધ સાધુ ઉપગુપ્તના ઉપદેશથી તેણે શસ્ત્રોનો ત્યાગ કર્યો અને શાસ્ત્રોનું શરણ લીધું. કલિંગ યુદ્ધ પછી એનું હૃદય પરિવર્તન થયું, બરાબર. એટલે બૌદ્ધ સાધુ છે ઉપગુપ્ત, આ પણ યાદ રાખજો, એમની પાસેથી દીક્ષા લીધી અને બૌદ્ધ ધર્મનો એટલે શસ્ત્રની જગ્યાએ શાસ્ત્રોનો આધાર લીધો. બૌદ્ધ ધર્મ અંગીકાર કરી અશોક રાજદ્વારી પુરુષમાંથી ધર્મ અનુરાગી અશોક બની ગયા, બરાબર. પહેલા રાજા હતો પરંતુ હવે ધાર્મિક વ્યક્તિ, ધર્મ અનુરાગી વ્યક્તિ જે છે એ બની જાય છે. એટલે આ કલિંગ યુગ પછીના હૃદય પરિવર્તનના ચારે ચાર વિધાનો સમ્રાટ અશોકના જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આપણા જીવનમાં પણ પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ ઉપયોગી છે.
ત્યાર પછી સમ્રાટ અશોકની ધાર્મિક નીતિ. આપણને ખબર છે કે કલિંગ યુદ્ધ, હૃદય પરિવર્તન પછી પોતે ધાર્મિક બની જાય છે. તો એમણે કેવી ધાર્મિક નીતિ? તેની રાજકીય નીતિઓની તુલના કરતા ધાર્મિક નીતિ વિશિષ્ટ હતી. પછી રાજકીય વ્યક્તિ રહ્યો જ નથી, તો ધાર્મિક કાર્યો જબરજસ્ત કર્યા છે. મોટાભાગના ઇતિહાસકારોના મતે અશોકે કયો ધર્મ? બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો, બરાબર છે. અને ધમ્મ દ્વારા, ધમ્મ એટલે ધર્મ, બૌદ્ધ ધર્મના સિદ્ધાંતોનો પ્રચાર પ્રસાર ખૂબ કર્યો હતો. ચારે બાજુ એને લોકોને મોકલ્યા હતા. અને એ જે છે બૌદ્ધ ધર્મનો અનુયાયી તો હતો જ, પણ સાથે સાથે તમામ ધર્મોને પણ સમાન મહત્વ આપ્યું હતું. એટલે એને માનવ ધર્મનો પ્રચારક પણ કહેવાય છે, બરાબર. એટલે આ વિધાન પણ સાચું છે. બૌદ્ધ ધર્મ અંગીકાર કરી અશોક રાજદ્વારી પુરુષમાંથી ધર્મ અનુરાગી પુરુષ બની ગયો, આગળ પણ આપણે જોયું. એટલે આ ચારે ચાર વિધાનો જે છે એ સાચા છે, બરાબર. બૌદ્ધ ધર્મ સાથે એનો જે સંબંધ, ધાર્મિક નીતિના સંબંધમાં, બરાબર. એટલે બૌદ્ધ ધર્મ તો છે જ, પણ બધા ધર્મો પ્રત્યે પણ સમાન છે. એટલે માનવ ધર્મનો જે છે રક્ષક એ પણ આપણે અશોકને કહી શકીએ છીએ. હવે અશોક અને બૌદ્ધ ધર્મ, બરાબર, ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો એની સાથે શું સંબંધ છે? તો રાજતરંગિણી, કલહણનું રાજતરંગિણી પુસ્તક છે, સંસ્કૃતમાં ગ્રંથ છે. એમાં એમણે કીધું છે કે શરૂઆતમાં શૈવ ધર્મના અનુયાયી હતા, પરંતુ કલિંગ યુદ્ધ પછી બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો. અને એમાં પણ લખ્યું છે કે બૌદ્ધ ધર્મની એક મહત્વપૂર્ણ શાખા જેને આપણે થેરવાદ કહીએ છીએ એના એ પોતે અનુયાયી હતા. હવે શ્રીલંકાના બે ગ્રંથો છે, દીપવંશ અને મહાવંશ. એ શું કહે છે કે બૌદ્ધ ભિક્ષુ નિગ્રોથ દ્વારા અશોકને ધર્મની દીક્ષા આપવામાં આવી હતી અને ત્યાર પછી બૌદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર એમણે કર્યો હતો. અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર પ્રસાર માટે પોતાના પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને શ્રીલંકા મોકલ્યા હતા. આ વિધાન પણ સાચું છે, આ મહત્વપૂર્ણ વાત છે, બરાબર. પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને શ્રીલંકા મોકલ્યા હતા. હવે એ પોતે બૌદ્ધ ધર્મના અનુયાયી હતા, પરંતુ જૈન ધર્મનો જે આજીવક સંપ્રદાય છે, બરાબર, એટલે બરાબરની જે ગુફાઓ છે ને એમાં કર્ણ, ચોપારા, સુદામા, વિશ્વઝૂંપડી, આ બધી ગુફાઓનું નિર્માણ પણ એમણે આજીવક સંપ્રદાય માટે કરાવ્યું છે. એટલે તમામ ધર્મોનો એ પોતે રક્ષક હતો એમ કહી શકાય. ત્યાર પછીનો પ્રશ્ન છે કે સમ્રાટ અશોક અને તેના શિલાલેખોમાં જુદા જુદા નામો છે, બરાબર. એ કયા કયા નામો છે? શિલાલેખોમાં એના જુદા જુદા નામો છે. જો અભિલેખોમાં દેવાનામ પ્રિય, દેવાનામ પ્રિયદર્શી એવા નામો છે, બરાબર. બીજું માસ્કી, ગુર્જરા, નિટુર, ઉદગૌલમ અને જુનાગઢ અભિલેખમાંથી એની માહિતી મળે છે. કયા કયા શિલાલેખોમાંથી એની માહિતી મળે છે? એટલે આ વાક્ય પણ સાચું છે, આ સાચું છે. રાજ્યાભિષેક સંબંધી માસ્કી લઘુ શિલાલેખ છે ને એમાં સમ્રાટ અશોકે પોતાને બુદ્ધ શાક્ય કહ્યો છે, એટલે આ વાત પણ સાચી છે. કંગનહલ્લી શિલાલેખમાં રાજા અશોક તરીકેનો ઉલ્લેખ આપણને જોવા મળે છે. એટલે કંગનહલ્લીનો શિલાલેખ છે એમાં રાજા અશોક તરીકેનો શિલાલેખ આપણને જોવા મળે છે, ઉલ્લેખ જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે સમ્રાટ અશોક અને બૌદ્ધ પરિષદ, જેમ જૈન સંગીતિની વાત આપણે કરી હતી જ્યારે ચંદ્રગુપ્ત મૌર્ય આપણે ભણ્યા ત્યારે, તો અહીંયા સમ્રાટ અશોક બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલો છે ત્યારે બૌદ્ધ પરિષદની વાત છે. તો બૌદ્ધ પરિષદ સંબંધી સમ્રાટ અશોકના નીચે પૈકી કેટલા વિધાનો સાચા છે? તો સમ્રાટ અશોકે ઈસવીસન પૂર્વે 251માં પાટલીપુત્રમાં મોગલીપુત્ત તિષ્ય એટલે કે અથવા તિષ્ય અથવા તિસ્સાના અધ્યક્ષ પદે ત્રીજી બૌદ્ધ પરિષદ બોલાવી હતી. બૌદ્ધ પરિષદ સમ્રાટ અશોકે બોલાવી એના કાળમાં. કઈ? ત્રીજી. ક્યારે? ઈસવીસન પૂર્વે 251માં. ક્યાં બોલાવેલી? પાટલીપુત્રમાં. એના અધ્યક્ષ કોણ હતા? મોગલીપુત્ત તિષ્ય. એટલે એક જ વિધાનમાંથી ચાર પાંચ પ્રકારના પ્રશ્નો આવે છે. આ પરિષદનો હેતુ શું હતો? તો બૌદ્ધ ધર્મમાં જે મત મતાંતરો ઉભા થયેલા હતા ને એને દૂર કરી ધાર્મિક એકતા સ્થાપવાનો જે છે એ હેતુ આ ત્રીજી બૌદ્ધ પરિષદનો હતો. અને આ સમયમાં ત્રિપિટક નામના ગ્રંથનું સંકલન પણ કરવામાં આવ્યું છે. બરાબર? બૌદ્ધ ધર્મમાં ત્રિપિટકો એ મહત્વપૂર્ણ ગ્રંથો ગણાય છે, એટલે ત્રિપિટક ગ્રંથોનું સંકલન પણ અહીંયા કરો. એટલે ઉપરોક્ત તમામ વિધાનો જે છે એ સાચા છે. સમ્રાટ અશોકના ગુજરાત સાથેનો સંબંધ, બરાબર? તો આપણને ખબર છે ગુજરાત સાથે ખૂબ જ નજીકનો સંબંધ છે. જુનાગઢમાં ગિરનાર પર્વતની તળેટીમાં દામોદર કુંડ પાસે એમનો એક શિલાલેખ મળી આવે છે, બરાબર? અને આ શિલાલેખ પ્રાકૃત ભાષામાં છે, બરાબર? અને આ શિલાલેખમાં પણ માહિતી છે કે પુષ્યગુપ્ત દ્વારા જે સુદર્શન તળાવનું નિર્માણ કરાયેલું એમાંથી યવનરાજ એટલે કે અશોકનો જે રાષ્ટ્રીય છે, જેમ પુષ્યગુપ્ત છે એ ચંદ્રગુપ્ત મૌર્યનો રાષ્ટ્રીય હતો, એમ અશોકનો જે રાષ્ટ્રીય છે એ યવનરાજ છે, એના દ્વારા એમાંથી નેરો કાઢવાની વાત કરેલી છે. એટલે સુદર્શન તળાવનું નિર્માણ પુષ્યગુપ્ત વૈશ્યએ કરાયું, એમાંથી નેરો કાઢવાનું કામ જે છે એ સમ્રાટ અશોકનો સુબો અથવા તો રાષ્ટ્રીય યવનરાજે કર્યું. એટલે આ તમામ વિધાનો સાચા છે. એટલે ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ એનું શાસન હતું, જેમ ચંદ્રગુપ્ત મૌર્યનું હતું એમ અહીંયા સમ્રાટ અશોકનું પણ ગિરનારના જે શિલાલેખ છે એમાંથી આપણને આ માહિતી મળે છે. ત્યાર પછી સમ્રાટ અશોકના શિલાલેખોની ભાષા અને લિપિ, આ પણ મહત્વપૂર્ણ છે. કઈ ભાષા હતી? તો મોટાભાગની ભાષા પ્રાકૃત ભાષા, અને એના શિલાલેખો છે ને એ બ્રાહ્મી ભાષામાં, બ્રાહ્મી લિપિમાં લખાયેલા છે. પરંતુ ઉત્તર પશ્ચિમ ભાગમાં અશોકના શિલાલેખો ખરોષ્ટી અને અરામાઇક, આ બે પ્રકારની લિપિ ઉત્તર પશ્ચિમ વિભાગમાં આપણને જોવા મળે છે. અફઘાનિસ્તાનમાં જે છે એની ભાષા જે છે અરામાઇક અને ગ્રીક, એ બંને જોવા મળે છે. એટલે મોટાભાગના જે પ્રાકૃત અને બ્રાહ્મી છે, પરંતુ ઉત્તર પશ્ચિમ અને અફઘાનિસ્તાનમાં અરામાઇક, ખરોષ્ટી, બરાબર, અને ગ્રીક લિપિ જે છે આપણને ત્યાં જોવા મળે છે. એટલે આ તમામ વિધાનો સાચા છે. ત્યાર પછી નો પ્રશ્ન છે કે સમ્રાટ અશોકના શિલાલેખોમાં પ્રજાજોગ સંદેશ. મિત્રો, શિલાલેખોમાં ધાર્મિક ઉપદેશ એણે આપ્યો છે, એટલે ધાર્મિક ઉપદેશમાં કઈ કઈ બાબતો આપણને જોવા મળે છે? માતા પિતાનું આજ્ઞાનું પાલન કરવું અને વડીલોનો આદર કરવો, આ વાત સાચી છે. પશુઓનો વધ ન કરવો, એ પણ વાત સાચી છે. ગુરુની સેવા કરવી, સ્ત્રીઓ અને નોકરો પ્રત્યે માયાળુ વર્તન રાખવું, આ પણ પ્રજાજોગ સંદેશ છે. બને તેટલો ઓછો ખર્ચ કરવો, આ પણ વાત સાચી છે. આ ચારે ચાર વિધાનો જે છે એ પ્રજાજોગ સંદેશના સંદર્ભમાં સાચા છે. તો મિત્રો, સમ્રાટ અશોક વિશેની સંપૂર્ણ પ્રકારની માહિતી લગભગ આ 10-12 પ્રશ્નોની અંદર મેં આવરી લીધી છે.
બરાબર છે? મને આશા છે કે સમ્રાટ અશોકના રિલેટેડ કોઈ પણ પ્રશ્ન પૂછાશે તો આ બધા વિધાનો જ્યારે આપણે યાદ રાખશું ત્યારે એમાંથી ચોક્કસ આપણને માહિતી મળશે. બિલકુલ ઓથેન્ટિક માહિતી છે. આવા જ રાજકીય અથવા તો ધાર્મિક અથવા સંતો અથવા શાસકો વિશેના મહત્વપૂર્ણ ટોપિક માટે મારી ચેનલને જોતા રહો, સબસ્ક્રાઇબ કરજો, બરાબર, અને શેર પણ કરજો. આગળના વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી નમસ્કાર.